કચ્છ આખા દેશના નવ રાજ્ય કરતાં મોટો વિસ્તાર ધરાવે છે. 45,000 ચોરસ કિલોમીટરનો વિસ્તાર, 969 ગામડા અને કચ્છને પ્રદેશ તરીકે જ્યારે આપણે બધા જોવાનું ચાલુ કરશું ત્યારે રિયલ કચ્છનો વિકાસ થશે. કચ્છને ડિસ્ટ્રિક્ટ તરીકે ન જોઈ શકાય. કચ્છના માપદંડ અલગ છે, બીજા ડિસ્ટ્રિક્ટના માપદંડ અલગ છે. સૌથી મોટો પડકાર સારો સ્ટાફ લાવવાનો છે. એટલે અમે આવનારા સમયમાં અમે પણ હોટલ મેનેજમેન્ટ કોલેજ સ્થાપવા જઈ રહ્યા છીએ અમારી રેડિસન હોટલમાં જ, જેથી સારો સ્કિલ સ્ટાફ અમને મળી રહે, તો આ કચ્છની તમામ હોટલોને સારો સ્કિલ સ્ટાફ મળી રહે. અને હું તો કચ્છના લોકોને પણ કહીશ કે હોટલ મેનેજમેન્ટનો કોર્સ કરવો જોઈએ અને હોટલ મેનેજમેન્ટમાં જોડાવવું જોઈએ. હોટલ મેનેજમેન્ટ એ બહુ સારામાં સારું જોબ છે, જોબ પ્રોફાઇલ છે તમારા માટે અને કચ્છના લોકોએ આમાં આગળ આવવું જોઈએ. કચ્છને બોર્ડર ટુરિઝમ તરીકે ડેવલપ કરવામાં આવે, લક્કી નાડાની વિઝિટ, વાઘા બોર્ડરની જેમ પ્રોપર એરેન્જમેન્ટ, અમૃતસરમાં જેમ, પંજાબમાં જેમ વાઘા બોર્ડર છે એમ પ્રોપર એરેન્જમેન્ટ કરવામાં આવે તો એક બહુ મોટો ફાયદો થઈ શકે એમ છે. એક બોર્ડર ટુરિઝમ કચ્છમાં ડેવલપ થઈ શકે એમ છે અને આ બહુ મુખ્ય મુદ્દો છે અને આ ઇઝીલી થઈ શકે એમ છે, એટલે આ ખરેખર કરવું જોઈએ. સૌથી મુખ્ય મુદ્દો કચ્છને જો હોય તો એ કનેક્ટિવિટીનો છે, જે બહુ જ ખરાબ કનેક્ટિવિટી છે. આજે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એટલું બધું થયું, ઇન્ડસ્ટ્રીયલના માલિકો 1000 કરોડની ઇન્ડસ્ટ્રી નાખે, 500 કરોડની ઇન્ડસ્ટ્રી નાખે અને કચ્છમાં એમને આવવા માટે કોઈ સારી પ્લેનની સુવિધા ન હોય, સારા કનેક્શન ન હોય, એટલે કચ્છને બહુ જ નુકસાન થઈ રહ્યું છે.
નમસ્કાર દર્શકો, કચ્છમિત્ર પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. આપણી સાથે આજે મુકેશભાઈ ભાવેશભાઈ આચાર્ય, વિધાનસભાના પ્રથમ મહિલા સ્પીકર ડૉક્ટર નીમાબેન આચાર્યના પુત્ર તરીકે તો એમની એક ઓળખ છે, પરંતુ એક કચ્છના સિનિયર હોટેલિયર તરીકે મુકેશભાઈ લાંબા સમયથી આ ક્ષેત્રમાં છે અને ખૂબ સારું કામ કર્યા છે. ગાંધીધામ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનના એક્સ પ્રેસિડેન્ટ અને અત્યારે સલાહકાર છે. એમનો પરિવાર લગભગ 3.5 દાયકાથી હોટલ બિઝનેસમાં છે એમ કહી શકાય. પહેલાં નટરાજ હોટલ ગાંધીધામમાં બજેટ હોટલ, એની જગ્યાએ અત્યારે નવી બજેટ હોટલ નિમાયા છે અને કચ્છ સૌરાષ્ટ્રની પ્રથમ ફાઇવ સ્ટાર હોટલ રેડિસનના તેઓ ઓનર છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે.
Thank you દીપકભાઈ. સૌપ્રથમ તો મારે કચ્છ મિત્ર જેવા રેપ્યુટેડ અને મોસ્ટ જેન્યુન પોડકાસ્ટમાં મને આમંત્રણ આપ્યું તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આપણે સૌ જાણીએ છીએ કે કચ્છ is changing, Kutch બદલાઈ રહ્યું છે અને કચ્છ મુલકનો મેકઓવર થઈ રહ્યો છે.
સવાલ પહેલો એ છે કે કચ્છની હોટલ ઇન્ડસ્ટ્રીઝ આ બદલાવને કઈ રીતે ઝીલી રહી છે?
સૌપ્રથમ દીપકભાઈ, કચ્છ આપને બધાને, મીડિયા મિત્રોને અને તમામ કચ્છની જનતાને અને તમામ કચ્છના રાજકારણીઓને એક ખાસ મારી વિનંતી છે, કચ્છને એક ડિસ્ટ્રિક્ટ તરીકે નહીં પણ કચ્છને પ્રદેશ તરીકે જોવો આપ. કચ્છ આખા દેશના 9 રાજ્ય કરતાં મોટો વિસ્તાર ધરાવે છે. 45,000 ચોરસ કિલોમીટરનો વિસ્તાર, 969 ગામડા, અને કચ્છને પ્રદેશ તરીકે જ્યારે આપણે બધા જોવાનું ચાલુ કરશું ત્યારે રિયલ કચ્છનો વિકાસ થશે. કચ્છને ડિસ્ટ્રિક્ટ તરીકે ન જોઈ શકાય. કચ્છના માપદંડ અલગ છે, બીજા ડિસ્ટ્રિક્ટના માપદંડ અલગ છે.
મુકેશભાઈ, કચ્છને આપણે સૌ ઓળખીએ છીએ. તમે જે વાત કરી કે કચ્છની વિશેષતાની વાત કરી, કચ્છ એગ્રીકલ્ચર અને પશુપાલનનો જિલ્લો કહેવાતો. ધરતીકંપ પછી ઉદ્યોગોની એક જબરજસ્ત હારમાળા આવી, પણ એની સાથે એક કચ્છ આજે પ્રવાસનના હબ તરીકે ડેવલપ થઈ રહ્યું છે અને પ્રવાસન માટેની પહેલી જરૂરિયાત આપણે જાણીએ છીએ કે હોટેલ્સ છે. તો આ પ્રવાસીઓનો જે ફ્લો શરૂ થયો છે એના માટે કચ્છની હોટલ ઇન્ડસ્ટ્રીઝ કઈ રીતે કામ કરી રહી છે?
2001 પછી જે આપણા તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે કચ્છના વિકાસ માટે જે પ્રયત્ન કર્યા અને કચ્છનું જે પરિવર્તન થયું 2001ના ભૂકંપ પછી, એ એક પરિવર્તન ગાથા લખવા જેવી છે. અને કચ્છનો ભરપૂર વિકાસ થયો, ટુરિઝમ ક્ષેત્રે, ઇન્ડસ્ટ્રી ક્ષેત્રે, પોર્ટ ક્ષેત્રે જબરજસ્ત વિકાસ થયો. એના કારણે સૌથી વધારે બેનિફિટ કચ્છના રોજગારીમાં, સાથે સાથે કચ્છના હોટલ અને ટુરિઝમને પણ બહુ જ ફાયદો થયો છે કચ્છમાં. કચ્છનો જે રણનું ડેવલપમેન્ટ થયું, રણનો વિકાસ થયો, રણના કારણે જે કચ્છની આખા દેશમાં અને વિદેશમાં ટુરિઝમ ક્ષેત્રે કચ્છની જે નામના થઈ તે માટે કચ્છને બહુ જ ફાયદો થયો છે. 21-22માં 1,80,000 ટુરિસ્ટ આવ્યા હતા, જે અત્યારે 24-25માં 10 લાખ ટુરિસ્ટ આવ્યા છે. એટલે જબરજસ્ત રણોત્સવનો વિકાસ થયો છે. પ્લસ 450 કરોડ રૂપિયા જીએસટીની આવક થયેલી છે સરકારને. એટલે આ કચ્છનું ટુરિઝમ છે એ $1 બિલિયન ટુરિઝમ થઈ શકે એમ છે. આખા દેશનું ટુરિઝમ અને કચ્છનું ટુરિઝમ ની ઇક્વલ ઓપોર્ચ્યુનિટી છે.
મુકેશભાઈ, કચ્છમાં જે રીતે હોટલ, નવી નવી હોટેલો આવી રહી છે, કચ્છમાં તમે જેમ કહ્યું એ રીતે કચ્છમાં બે જાતનું ટુરિઝમ છે. એક જે નોર્મલ ટુરિસ્ટ, જે મધ્યમ વર્ગના પરિવારો આવે છે અને શિયાળામાં ખાસ કરીને દિવાળી પછીના ગાળામાં કચ્છમાં પગ મૂકવાની જગ્યા નથી હોતી, તો આપણે સૌ જાણીએ છીએ. એની સાથે એક બિઝનેસ ટુરિઝમ ડેવલપ થઈ રહ્યું છે અને ગાંધીધામ વિસ્તાર છે, એક મુન્દ્રા વિસ્તાર છે, તો આ બંને પ્રવાસનમાં શું ફેર છે?
આ તમે પોઈન્ટ બહુ સારો કીધો બિઝનેસ ટુરિઝમનો. કચ્છ એક પોર્ટ સિટી તરીકે, ગાંધીધામ એક પોર્ટ સિટી તરીકે ડેવલપ થઈ રહ્યું છે. મુન્દ્રા પોર્ટ, ગાંધીધામ પોર્ટ, તુણા પોર્ટ, એના કારણે ઇન્ડસ્ટ્રીયલ ટ્રાફિક જબરજસ્ત વધી રહ્યો છે. જેનું રો મટીરિયલ ઇમ્પોર્ટ થતું હોય જે ઇન્ડસ્ટ્રીનું, અને જે ઇન્ડસ્ટ્રીનું ફિનિશ ગુડ એક્સપોર્ટ થતું હોય, એ તમામ ઇન્ડસ્ટ્રી પોતાની લોજિસ્ટિક કોસ્ટ બચાવવા માટે કચ્છની બાજુમાં, પોર્ટની બાજુમાં પોતાની ઇન્ડસ્ટ્રી સ્થાપે છે અને ઇન્ડસ્ટ્રીમાં 100 કરોડથી લઈ 500 કરોડ, 1000 કરોડનું પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરે છે. એટલે તે અવારનવાર કચ્છ આવતા હોય છે. આવતા હોય એટલે એમનો પરિવાર પણ સાથે આવતું હોય છે. તેમના પરિવાર શું કરે? આ એમના પરિવાર તરીકે તે લોકો જતા રહે કામ પર, તો એમનું પરિવાર હોય, બધા પરિવારને સાથે લઈને આવતા હોય છે. તો એ પરિવાર પણ એક ટુરિઝમ તરીકે બધી જગ્યાએ જે પરચેઝિંગ હોય, જેમ કે આપણી જે હસ્તકલા છે, હસ્તકલાની શોપિંગ જે આખા વર્લ્ડમાં, આખા ઇન્ડિયામાં ફેમસ છે, કચ્છનું રોગન પેઇન્ટિંગ વર્ક, કચ્છનું અજરખનું અને કચ્છનું જે હસ્તકલા છે, એટલે બધા જ જે લોકો ટુરિઝમમાં જે ઇન્ડસ્ટ્રી તરીકે બધા લોકો આવતા હોય છે, એમનું ફેમિલી આવીને બધા શોપિંગમાં ભુજોડી, ભુજ, અંજાર અને જવાનું પ્રિફર કરે છે. એના કારણે પણ એક ટુરિઝમનો એક અલગ જે બિઝનેસ ટુરિઝમ પણ કચ્છમાં ચાલુ થઈ ગયું છે.
મુકેશભાઈ, બહુ સારી વાત કરી તમે. કચ્છમાં ફાઇવ સ્ટાર હોટલની એક લાંબી સિરીઝ અત્યારે જોવા મળી રહી છે. ગાંધીધામ બાજુ આપની પ્રથમ ફાઇવ સ્ટાર હોટલ રેડિસન છે, એની સાથે બીજી પણ સ્ટાર કેટેગરીની હોટેલ્સ છે અને હમણાં લેટેસ્ટ ન્યૂઝ છે કે મેરિયટ, JW Marriott પણ મુન્દ્રા વિસ્તારમાં આવી રહી છે. એક મનમાં સવાલ એ થાય છે કે ફાઇવ સ્ટાર હોટેલની જે માળખું ઊભું થઈ રહ્યું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કચ્છ એના માટે તૈયાર છે? અથવા તો મારો સવાલ છે બિઝનેસ વાઇઝ, એટલો બિઝનેસ હોટેલિયર્સને મળશે?
ના, ચોક્કસ મળશે. આજે કચ્છમાં બે બે ટુરિઝમ છે. આમ જે બિઝનેસ ટુરિઝમ, જોવાલાયક સ્થળ બધા કચ્છમાં આટલા બધા છે. એ બંને ટુરિઝમ હોવાને કારણે જે બિઝનેસ ટુરિઝમ છે એ લોકો પ્રિફર કરે છે જે થ્રી સ્ટાર હોટલમાં રહેવાનું, ફોર સ્ટાર હોટલમાં રહેવાનું, અને જે ફેમિલી સાથે ફરવા માટે આવતા હોય એ લોકો પ્રિફર કરે છે ફોર સ્ટાર અને ફાઇવ સ્ટારમાં રહેવાનું. અને જે બિઝનેસ ટુરિઝમમાં જે અમુક લોકો જે કંપનીના માલિક છે, કંપનીના એચઆર મેનેજર છે, જે મુખ્ય પોસ્ટવાળા લોકો છે, એ લોકો ફોર સ્ટાર અને ફાઇવ સ્ટારમાં રહેવાનું પસંદ કરે છે. એટલે બંને three star guest house, three star, four star, five star તમામ હોટલોની જરૂરિયાત કચ્છમાં છે અને બધાને જ અત્યારે બિઝનેસ મળી રહ્યો છે ઇક્વલી, અને બધાને સારામાં સારો બિઝનેસ મળી રહેશે, મને એવું લાગે છે.
એટલે હોટલની સાથે રેસ્ટોરાં અને ખાસ કરીને હાઇજીન રેસ્ટોરાં હોય એ પણ ખૂબ જરૂર છે. અને કચ્છ આપણે શું જાણીએ છીએ મુકેશભાઈ કે કચ્છ હવે પ્રવાસની દ્રષ્ટિએ અને ઉદ્યોગોની દ્રષ્ટિએ ચોતરફ વિકસી રહ્યું છે. તો એક રેસ્ટોરાં સારી હોય, સારું, કારણ કે લોકો હંમેશા ફૂડી હોય છે અને અત્યારે યંગ જનરેશન બહુ તૈયાર છે અને બહુ પ્રિપેર છે કે એના માટે સારું અને ચોખ્ખું શુદ્ધ ફૂડ એમને અવેલેબલ થાય. કચ્છમાં એક આ કડી ખૂટે છે, એના માટે આપ શું સલાહ આપશો?
ના, કચ્છમાં સારી સારી બ્રાન્ડેડ રેસ્ટોરન્ટ હવે આવવા માંડી છે. જેમ કે અત્યારે જ અમારે વાત થઈ હતી કે મેકડોનાલ્ડ પણ કચ્છમાં આવી રહ્યું છે, પછી બર્ગર કિંગ આવી રહ્યું છે, અત્યારે ડોમિનોઝ પીઝા છે, પીઝા હટ છે, બધી બ્રાન્ડેડ રેસ્ટોરન્ટ આવી રહી છે. જેમ કે અમારી રેડિસન ફાઇવ સ્ટાર હોટલમાં રેસ્ટોરન્ટ છે. તો આ બધી જે બ્રાન્ડેડ રેસ્ટોરન્ટ છે, પ્લસ લોકો પોતાની રીતે જે પંજાબી રેસ્ટોરન્ટ પણ એ બધી બ્રાન્ડ પણ લાવી રહ્યા છે. આ બધી બ્રાન્ડેડ રેસ્ટોરન્ટ આવે છે, એ લોકો હાઇજીનનું બહુ જ ધ્યાન રાખે છે, નાનામાં નાની વસ્તુનું એ લોકોના બધા નોર્મ્સ હોય છે. અમારે પણ ફાઇવ સ્ટાર હોટલમાં બ્રાન્ડમાં બધાના દર મહિને 2 મહિને ઇન્સ્પેક્શન આવતા હોય કે અમે બધું જ હાઇજીનનું ધ્યાન રાખીએ છીએ કે નથી રાખતા. એ લોકો લાઈવ અમારા સીસીટીવી, અમારી જે મેનેજમેન્ટ ટીમ છે, મેનેજમેન્ટ ટીમ લાઈવ સીસીટીવીથી પૂરું સુપરવિઝન કરતા હોય છે કે અમે રેસ્ટોરન્ટમાં પ્રોપરલી, કિચનમાં પ્રોપરલી હાઇજીનનું ધ્યાન રાખીએ છીએ કે નથી રાખતા. એટલે બહુ સારો સ્કોપ છે. આ સાથે સાથે અમારે જે બિઝનેસ ક્લાયન્ટ આવતા હોય એ સૌ પ્રથમ કચ્છમાં આવીને પહેલાં માંગે છે કચ્છની દાબેલી અમારે ખાવી છે. કચ્છની દાબેલી જે ફેમસ છે, લોકો આવીને કચ્છનો ફૂડ, રોટલા, શાક, આપણું દેશી શાક, એ ખાવાનું લોકો, કચ્છના લોકો બહુ પ્રિફર કરતા હોય છે. એટલે અમારી પણ ઈચ્છા છે ફાઇવ સ્ટાર હોટલમાં એવા કચ્છી ખાણાપીણીની રેસ્ટોરન્ટ ચાલુ કરીએ અને સારી સારી રેસ્ટોરન્ટોએ આ રીતે કચ્છી ખાણીપીણીનું રેસ્ટોરન્ટનું વધારે મહત્ત્વ આપવું જોઈએ મારા મુજબ.
હોટેલ ઉદ્યોગ એટલે એક જબરજસ્ત ઇન્વેસ્ટમેન્ટ જોઈએ એના માટે. અને ચાલો રેસ્ટોરાં હોય તો એની એક લિમિટ હોય અને સ્ટાર કેટેગરીની હોટલ માટે પણ I think કરોડો રૂપિયા સ્પેન્ડ કરવા પડતા હોય છે. તો તમે જે ઇન્વેસ્ટમેન્ટ કરો છો અને જે બિઝનેસ, જે આ ઉદ્યોગમાં તમે આવ્યા છો, તો સરકાર પાસે કોઈ એવી અપેક્ષા ખરી હજી? અને are you happy with the government?
ના, આમાં ખરેખર જ્યારે અમે મારે Radisson five star hotel, first five star hotel of Kutch and Saurashtra, રાજકોટમાં પણ સૌરાષ્ટ્રમાં પણ એક પણ ફાઇવ સ્ટાર હોટલ નથી. 13 વર્ષ પહેલાં આપણે રેડિસન હોટલ બનાવી હતી, જ્યારે મારી એજ 37 યરની હતી. ત્યારે લોકો બધા જ મને એવું કહેતા કે તમે અહીંયા ફાઇવ સ્ટાર હોટલ બનાવો છો, કચ્છમાં ફાઇવ સ્ટાર હોટલ બનાવવાની હિંમત કરો છો, તમને કેવી રીતે પોસાશે, તમને શું આમાં તમે કેવી રીતે સર્વાઈવ કરશો? પણ કચ્છનું જે ટુરિઝમનું ડેવલપમેન્ટ થયું, કચ્છનું જે બિઝનેસ ડેવલપમેન્ટ થયું, બિઝનેસ ટુરિઝમનું ડેવલપમેન્ટ થયું, એના કારણે અમને ઘણો ફાયદો થયો છે અને બહુ સારામાં સારું હોટલે, મારી હોટલે સારો બિઝનેસ કર્યો છે. પ્લસ જે ગવર્મેન્ટની આપણે વાત કરીએ તો ગવર્મેન્ટનો સારામાં સારો સપોર્ટ છે. આજે તમે હોટલ બનાવો, 3 સ્ટાર, 4 સ્ટાર કે 5 સ્ટાર હોટલ બનાવો, તો તમને 20% ગવર્મેન્ટ સબસિડી આપે છે. તમારા કેપિટલ સબસિડી ગવર્મેન્ટ તમને આપે છે, જે ખૂબ જ મોટી વાત છે અને બહુ સારી વાત કહેવાય. એટલે આ ગવર્મેન્ટનો જબરજસ્ત સપોર્ટ ટુરિઝમ છે. અને બીજું હું તમને ખાસ કહું, એમાં સૌથી આખા દેશમાં, આખા રાજ્યમાં, સોરી, ગુજરાત રાજ્યમાં ફક્ત 8 જ જિલ્લામાં આ ગવર્મેન્ટ સપોર્ટ આપે છે. બાકી કોઈ પણ જગ્યાએ આ 25 20% કેપિટલ સબસિડી નથી. ફક્ત 8 જ ડિસ્ટ્રિક્ટ છે જે કચ્છની સાથે, એને ગવર્મેન્ટ આ સપોર્ટ આપે છે. એટલે આપણા માટે બહુ સારું છે. પ્લસ કચ્છમાં શું શું કરવું જોઈએ, શું શું કરવું જોઈએ, તો એટલો જબરજસ્ત સ્કોપ છે કચ્છમાં ટુરિઝમનો કે સરકાર જેટલું કરે એટલું ઓછું છે. કે જેમ કે બીચ છે, બીચ તો આપણો ગોવાનો, આ બહુ મોટો સબ્જેક્ટ છે, થોડુંક હું વધારે બોલીશ આમાં તમારી પાસે, કે તમે મને ક્વેશ્ચન એવું પૂછ્યો છે કે કચ્છમાં શું શું કરી શકે ગવર્મેન્ટ. તો કચ્છમાં બીચ ટુરિઝમ, તો બીચ આપણે કચ્છની બીચ ગોવા કરતાં પણ સુંદર બીચ છે, સ્વચ્છ બીચ છે, નીટ એન્ડ ક્લીન બીચ છે. તો સરકાર એમાં ડેવલપમેન્ટ કરે છે, પૈસા ખર્ચે છે, પણ એ હજી અપૂરતું છે. કચ્છમાં બીચ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બહુ જ જરૂર છે. આટલું બધું લોંગ બીચ આખા દેશમાં ક્યાંય નથી. અને જેમ કે શિવરાજપુરમાં અત્યારે 150 કરોડના ખર્ચે આ જે બ્લુ ફ્લેગશિપનું રોકાણ કર્યું, અને એવી રીતે ને એવી રીતે કચ્છમાં પણ બીચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવામાં આવે તો કચ્છને બહુ જ મોટો બેનિફિટ થાય એમ છે. કચ્છમાં એક તો બીચનું થઈ ગયું, પ્લસ ધાર્મિક ટુરિઝમ. કચ્છમાં ધાર્મિક ટુરિઝમ બહુ સારામાં સારું છે. સ્વામિનારાયણ ભગવાન 8 વર્ષ કચ્છમાં રહ્યા, એમના પ્રસાદીના સ્થાનો, પછી જૈનોની પંચતીર્થ, હાજીપીર દરગાહ, જે બધું કચ્છના ધાર્મિક લોકોને પણ આકર્ષે છે. કચ્છમાં સૌથી મુખ્ય વસ્તુ શું છે દીપકભાઈ, કે આ જે રણોત્સવ છે નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી હોય છે. નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી હોટલના રેટ પણ વધુ મળે, હોટલ ફૂલ રહે. પછી શું બાકીના વિસ્તારમાં તમે શું કરી, બાકીનો જે સમય છે નવેમ્બરથી ફેબ્રુઆરી સિવાયનો, એ સમયમાં આપણે શું કરી શકીએ, સરકારને આપણે શું કરી શકીએ જેથી કચ્છને બારે મહિના ટુરિઝમનો અને હોટલ ઇન્ડસ્ટ્રીને બેનિફિટ મળી શકે, એ અતિ આવશ્યક વસ્તુ છે.
મુકેશભાઈ, પ્રવાસનનો વિકાસ થયો છે, એની સાથે હોટલ ઉદ્યોગો વિકસે છે, રેસ્ટોરાં વિકસે છે, એટલે હું એમ માનું છું કે કચ્છના યુવાનો માટે એક જબરદસ્ત રોજગારીની તક ઊભી થઈ છે. આપનું એના વિશે શું કહેવું છે?
હા, એ જબરજસ્ત અત્યારે કચ્છમાં ડેવલપમેન્ટ છે. કચ્છમાં અત્યારે અમારે સૌથી મોટો અમારા માટે પડકાર જે છે એ સારો સ્ટાફ લાવો કચ્છમાં, કારણ કે સારો સ્ટાફ કચ્છમાં આવવા તૈયાર જ નથી. આ તો અમારી બ્રાન્ડેડ હોટલ હોવાને કારણે, જે રેડિસન વર્લ્ડ વાઇડ 1500 હોટલ છે, એ બ્રાન્ડેડ ઇન્ટરનેશનલ ચેઇન હોવાને કારણે અમને સ્ટાફ હજી મળી રહે છે. પણ બાકી બધી હોટલોમાં સૌથી મોટો પડકાર સારો સ્ટાફ લાવવાનો છે. એટલે અમે આવનારા સમયમાં અમે પણ હોટલ મેનેજમેન્ટ કોલેજ સ્થાપવા જઈ રહ્યા છીએ અમારી રેડિસન હોટલમાં જ, જેથી સારો સ્કિલ સ્ટાફ અમને મળી રહે. તો આ કચ્છની તમામ હોટલોને સારો સ્કિલ સ્ટાફ મળી રહે. અને હું તો કચ્છના લોકોને પણ કહીશ કે હોટલ મેનેજમેન્ટનો કોર્સ કરવો જોઈએ અને હોટલ મેનેજમેન્ટમાં જોડાવવું જોઈએ. હોટલ મેનેજમેન્ટ એ બહુ સારામાં સારું જોબ છે, જોબ પ્રોફાઇલ છે તમારા માટે અને કચ્છના લોકોએ આમાં આગળ આવવું જોઈએ.
કચ્છના પ્રવાસીઓ કચ્છ વિશે કેટલી ઉત્કંઠા હોય છે અથવા તો તમારા પાસે એમના કેવા પ્રશ્નો આવતા હોય છે કચ્છ વિશે એની જાણવા માટે?
હા, એ બહુ સારો પોઈન્ટ તમે કીધો. કચ્છના લોકો અહીંયા આવતા હોય છે ત્યારે કચ્છમાં જે લોકો ફરવા માટે આવે ત્યારે પૂછે ક્યાં ક્યાં જઈએ, ક્યાં ક્યાં? રણ તો બધાને ખબર છે, પણ રણ સિવાય બીજે ક્યાં જઈએ? તો પછી અમે બધા ગાઈડ કરતા હોય કે તમે બીચ ઉપર જાઓ, કે જે સરકારે સૌથી એક અગત્યની વસ્તુ ચાલુ કરવા જેવી છે જે પોર્ટ ટુરિઝમ. પોર્ટ ટુરિઝમ એટલો સારો સબ્જેક્ટ છે, બધા ટીનેજરને, યંગ જનરેશનને પોર્ટ શું છે, પોર્ટમાં કેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પોર્ટમાં કાર્ગો કેવી રીતે હેન્ડલ થાય છે, જો એના માટે કંડલા અને મુન્દ્રા બંદર બે જગ્યાએ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો એનો જે આ પોર્ટ ટુરિઝમનો જબરજસ્ત વિકાસ થઈ શકે એમ છે.
આજે સરહદી વિસ્તાર તરીકેની કચ્છની એક ઓળખ છે અથવા તો એક લોકોમાં એક એટ્રેક્શન છે, એને પ્રવાસન સાથે કઈ રીતે જોડી શકાય?
આજે 322 કિલોમીટરની આશરે કચ્છની પાકિસ્તાન સાથેની સરહદ આવેલી છે. કચ્છને બોર્ડર ટુરિઝમ તરીકે ડેવલપ કરવામાં આવે, લક્કી નાડાની વિઝિટ, વાઘા બોર્ડરની જેમ પ્રોપર એરેન્જમેન્ટ, અમૃતસરમાં જેમ, પંજાબમાં જેમ વાઘા બોર્ડર છે એમ પ્રોપર એરેન્જમેન્ટ કરવામાં આવે તો એક બહુ મોટો ફાયદો થઈ શકે એમ છે. એક બોર્ડર ટુરિઝમ કચ્છમાં ડેવલપ થઈ શકે એમ છે અને આ બહુ મુખ્ય મુદ્દો છે અને આ ઇઝીલી થઈ શકે એમ છે, એટલે આ ખરેખર કરવું જોઈએ.
મુકેશ, પ્રવાસન વિકાસ માટે અથવા પ્રવાસીઓ માટે કચ્છ આવતા થયા છે અને વધુ પ્રવાસીઓ આવે એના માટે કનેક્ટિવિટી બહુ મહત્ત્વની વસ્તુ છે. રેલવે સુવિધા સાથે એરપોર્ટ, એર કનેક્ટિવિટી દેશના જુદા જુદા ભાગોને જોડતી, કચ્છમાં આ એક પાસું ખૂટે છે મને લાગે છે.
તમારી વાત એકદમ સાચી છે. કચ્છમાં હમણાં નમો ભારત ટ્રેન ચાલુ થઈ, એનાથી કચ્છને બહુ જ મોટો ફાયદો થયો છે, પણ હજી ઘણું બધું કરવાનું છે. સૌથી મુખ્ય મુદ્દો કચ્છને જો હોય તો એ કનેક્ટિવિટીનો છે, જે બહુ જ ખરાબ કનેક્ટિવિટી છે. આ એનઆરઆઈ કનેક્શન, આટલા બધા લોકો, કચ્છના લોકો ફોરેન વસે છે, આટલા બધા એનઆરઆઈ છે, એ લોકોને પણ કનેક્ટિવિટીની બહુ તકલીફ પડે છે. આજે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એટલું બધું થયું, ઇન્ડસ્ટ્રીયલના માલિકો 1000 કરોડની ઇન્ડસ્ટ્રી નાખે, 500 કરોડની ઇન્ડસ્ટ્રી નાખે અને કચ્છમાં એમને આવવા માટે કોઈ સારી પ્લેનની સુવિધા ન હોય, સારા કનેક્શન ન હોય, એટલે કચ્છને બહુ જ નુકસાન થઈ રહ્યું છે. કચ્છમાં તાત્કાલિક અસરથી બે કનેક્ટિવિટી કરવી જોઈએ. કચ્છમાં મુખ્યત્વે કંડલા પોર્ટને, મુન્દ્રા પોર્ટને તુણા પોર્ટ છે એ નોર્થ સાથે કનેક્ટેડ છે. 33% હિન્ટરલેન્ડને આપણું પોર્ટ સર્વ કરે છે. તો આપણું જે નોર્થ સાથે કનેક્શન હોવાને કારણે દિલ્હીની વધારેમાં વધારે ફ્લાઇટ ચાલુ કરવામાં આવે, કંડલાથી ફ્લાઇટ ચાલુ કરવામાં આવે અને ભુજથી તો ચાલુ થઈ ગઈ છે, પણ હજી પણ એક ફ્લાઇટ ચાલુ કરવામાં આવે. દિલ્હીનું જેટલું કનેક્શન ઇઝી હશે એટલું કનેક્ટ આપણને કચ્છને બહુ જ ફાયદો થશે. પ્લસ અમદાવાદ, ભુજથી અમદાવાદની ફ્લાઇટ છે, ગાંધીધામથી, કંડલાથી પણ અમદાવાદની ફ્લાઇટ ચાલુ કરવામાં આવે. અમદાવાદની ફ્લાઇટ ચાલુ કરવાથી ફાયદો થાય છે, આખા દેશથી તમે જોડાઈ શકો, આખા વિશ્વથી જોડાઈ શકો. અમદાવાદમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોવાને કારણે બધાને કનેક્શન ઇઝીલી મળી રહે છે. એટલે આ કનેક્ટિવિટી બહુ જ ઇમ્પોર્ટન્ટ વિષય છે. ઇન્ડિગો ફ્લાઇટ અને ઇન્ડિગો કંપનીએ પણ અત્યારે 100 જેટલા એટીઆર વસાવ્યા છે નવા. તો પ્રોપર રિપ્રેઝન્ટેશન કરવામાં આવે તો તાત્કાલિક અસરથી આ લોકો ફ્લાઇટ ચાલુ કરી શકે એમ છે. અને અત્યારે આપના માધ્યમ દ્વારા અને મેં લેટર દ્વારા પણ તમામ ફ્લાઇટ કંપનીઓને લેટર લખેલ છે કે જો તમે દિલ્હીની ફ્લાઇટ ગાંધીધામથી અને અમદાવાદની ફ્લાઇટ ચાલુ કરવામાં આવે તો હું એઝ એ રેડિસન હોટલ 50% સીટ પ્રી પરચેસ કરવા, એક વર્ષની સીટ 50% સીટ પ્રી પરચેસ કરવા તૈયાર છું. આટલી મોટી ઓફર પણ મેં આપેલી છે. એટલે જો સરખી રીતે આનું પ્રોપરલી રિપ્રેઝન્ટેશન કરવામાં આવે તો હું સો, આમાં સરકારનો રોલ નથી ખરેખર. આમાં ખરેખર બધા જ ફ્લાઇટ કંપનીને બધાએ જ ચેમ્બરે અને આપણા બધા લોકોએ સામેથી મળવા જવા જવું જોઈએ અને આ એક પ્રોપર રિપ્રેઝન્ટેશન કરીએ તો આનો સારામાં સારો ફાયદો આપણને મળી શકે એમ છે.
મુકેશભાઈ, એક સિનિયર હોટેલિયર તરીકે કચ્છની હોટલ છે, જે હોટલ ચલાવે છે, કે ઘણા અનુભવી છે, ઘણા બિન અનુભવી છે, હોટેલિયર્સને આપ શું સલાહ આપશો કે પ્રવાસીઓ સાથે કઈ રીતે પેશ આવવું જોઈએ, એમના રિસ્પેક્ટ માટે કે એમની ખુશી કે સંતોષ માટે શું થવું જોઈએ?
એટલે એઝ એ હોટેલિયર તરીકે મારું ખાસ એ કહેવું છે કે બધા હોટેલિયર સારી રીતે બધા જ મહેમાનોની સારી દેખરેખ રાખે જ છે, પરંતુ સાથે સાથે કચ્છ વિશે દરેક હોટેલિયર પાસે બુક હોવી જોઈએ, એનું પ્રોપર ગાઈડન્સ હોવી જોઈએ, જે ગાઈડન્સ લોકો તો નથી આપી શકતા સારી રીતે. જેમ કચ્છ મિત્રે પણ બહુ સરસ એક બુક બહાર પાડી છે, જેનાથી આખા કચ્છનું ટુરિઝમ, આખા કચ્છ વિશે બધી માહિતી એમાં આપેલી છે. તમામ હોટેલિયરોએ આ બુક વસાવવી જોઈએ અને બધા જ ગેસ્ટને આની પ્રોપર જાણકારી આપવી જોઈએ કે what is Kutch, કચ્છમાં તમે ક્યાં ક્યાં જઈ શકો છો, કચ્છમાં શું કરી શકો છો, એવી પ્રોપર જાણકારી જો બધા ગેસ્ટને આપવામાં આવે તો સારું રહે.
મુકેશભાઈ, તમે ઘણી બધી માહિતીપ્રદ વાતો કરી, ઘણી નવી વાતો જાણવા મળી અને કચ્છના યુવાનોને પણ એક મેસેજ છે કે ભાઈ, એક હોટલ ફિલ્ડ એવું છે કે તમને સારામાં સારી રોજગારીની એક તક ઊભી થઈ છે. કચ્છ મિત્ર પોડકાસ્ટમાં તમે આવ્યા, સમય ફાળવ્યો, એના માટે આપનો આભાર.
Thank you, Deepakbhai. Thank you so much for having me.